ટેલિગ્રામ પર પાર્ટ ટાઈમ તમને જોબ અપાવવાનું કહીને હોટલ બુકિંગના ટાસ્ક પૂર્ણ કરવાથી કમિશન અપાવવાનું કહી લાખો પડાવવાના મામલે સાયબર માફિયાઓને બેંક એકાઉન્ટ આપનાર ત્રણને ઝડપી પાડવામાં આવ્યા છે. સાયબર crime પાસેથી મળતી માહિતી મુજબ સુરતના યુવાનને ટેલિગ્રામ પર પાર્ટ ટાઈમ જોબ અપાવવાનું જણાવી હોટલ બુકિંગના ટાસ્ક પૂર્ણ કરવાથી સારું એવું વળતર મળશે તેમ કહી અલગ અલગ બેંક એકાઉન્ટમાં 12,21,000થી વધુ રૂપિયા પડાવી ઠગાઈ આચરી હતી. જે મામલે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાતા સાયબર ક્રાઇમે જે બેંક એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર થયા હતા તે કમિશન પર વેચનારોને ઝડપી પાડ્યા છે. જેમાં આઈસીઆઈસીઆઈ બેંકમાં કરંટ એકાઉન્ટ ધરાવનાર નિકુંજ અનિલ માધાભાઈ મોરડિયાએ 65,000 કમિશન લઈ હાર્દિક ઉર્ફે ભૂરી ઉર્ફે ભૂરો ઉર્ફે ભાણો જગદીશ જોડિયાને વેચ્યો હતો. જેણે 25,000 કમિશન લઈ એકાઉન્ટ નિકુલ ઉર્ફે નનકો મગન ઝીંઝાડાને આપ્યો હતો અને તેણે 20,000 કમિશન લઈ એકાઉન્ટ આગળ મોકલ્યો હોય, જે ત્રણેયને સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યા હતા, જ્યારે આગળ તપાસ ચાલુ છે.
સાયબર crime પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાઓની અંદર આરોપીઓને પકડી પાડવા માટે તથા surat શહેરની પ્રજાનું સાયબર ક્રાઇમથી રક્ષણ થાય તે માટે ગુનેગારોને શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત ગત વર્ષ 2023માં સાયબર crime પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી એફઆઈઆર નંબર 83/2023ની અંદર જે ગુનો અનડિટેક્ટ હતો, સદર ગુનામાં ફરિયાદીને હોટેલ બુકિંગના અલગ અલગ ટાસ્ક આપી, ફરિયાદીને શરૂઆતમાં કમિશન આપી અને ત્યારબાદ પૈસા એની પાસે ભરાવડાવીને પછી પૈસા નહીં ઉપાડી દઈને આશરે 12,29,000 જેટલી મોટી રકમનું ફરિયાદી શ્રી સાથે ફ્રોડ કરવામાં આવેલું હતું. સદર અનડિટેક્ટ ગુનાને સાયબર crime પોલીસ દ્વારા ડિટેક્ટ કરીને ત્રણ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સદર ગુનાની અંદર મૂળ એકાઉન્ટ ધારક નિકુંજ દ્વારા 65,000ની જેટલી મોટી માતબર રકમ લઈને કરંટ એકાઉન્ટ આગળના આરોપીઓને ભાડે આપવામાં આવેલ છે અને દરેક આરોપીએ 65,000થી માંડી 20,000, 25,000 જેવી રકમ લઈ અકાઉન્ટ ભાડે આપી મેળાપીપણામાં ગુનો આચરીને આ ફ્રોડ કરેલ છે. હજુ આગળની કાર્યવાહી અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સુરતમાં વારંવાર ઓનલાઈન ઠગાઈની ફરિયાદ સામે આવી રહી છે, ત્યારે લોકોએ પણ ઓનલાઈન ઠગાઈથી બચવું જોઈએ તેવી પોલીસે અપીલ કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.